પિશાચા સર્વતો દિશ સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારભે. ચારે દિશામાં ચાડી દો. યદત્રં સંતિ સંભૂત સ્થાનમાશ્રિત સર્વત સ્થાનમ ત્યક્ત્વા તુ યશરમ યત્ર તમ તત્ર આનાથી બેઠા આપણા વિચારો ક્યાંય જતા હો? બસ આમ તમારા પગ કને ચાલી દો. ફૂલની પાંખડી રાખો જરા, ફૂલની પાંખડી પગ કને રાખો. ફૂલની પાંખડી, પાણી નહીં, પાણી નહીં, ખાલી પાંખડી પગ કને રાખી દો. તમે બે પગની વચ્ચે આગળ આગળ રાખી દો. સુખાસનાય કમલાસનાય પદ્માસનાય પૃથ્વી લોકા દેવી તવ વિશ્વનાથતા પંચદારશે મામ દેવી પવિત્રમ કુરુ ચાસનમ. બોલજો, હે ધરતી માતા, આવજો. આ યજ્ઞમાં અમને બહારના અંદરના ખરાબ ખોટા કોઈ પણ વિચાર ના આવે એવું અમારું મન શુદ્ધ ચોખ્ખું પવિત્ર રખાવો. આસન પાત્રનું કારણ એ કે આસન પાત્રી બેસો એટલે ભૂમિમાં ઘણા તો કોઈ ભૂમિ આનંદ કરાવે, કોઈ ભૂમિ બળતરા કરાવે, કોઈ ભૂમિ ઝઘડા કરાવે. એટલે આપણે આસન પૂજા કરો ને દોષ નીકળી જાય. એટલે આપણું મન બોલજો, હે ભગવાન, અમારા હૃદયમાં કામ, ક્રોધ, લોભ, ઈર્ષા બધા કાઢી નાખજો અને અમારું હૃદય એકદમ શુદ્ધ ચોખ્ખું રખાવજો.
હે ભગવાન, અમારા હૃદયમાં કામ, લોભ, ઈર્ષા
હવે આ તર્જની આંગળી, આ બધી આંગળીના નામ છે. ઓમ સ્વામિનારાયણાય નમઃ. તર્જની વ્યામ શીર્ષે સ્વાહા.
માથાની વચ્ચોવચ્ચ સેન્ટરમાં.
બોલજો, હે ભગવાન, અમારા મગજમાં ખોટી ગરમી બહુ ભરેલી છે, વાત વાતમાં ચટક્યા કરી છે.
આમ આમ બધે.
જમવા ટાણે ટેબલ માથે કઈ થાળી પછાડીએ છે, એટલે છોરીઓને ખબર હશે પછાડે છે ને. પણ આ યજ્ઞમાં અમારું મગજ એકદમ શાંત રખાવજો. અગર તમારું બધી આ મહેનત, પૈસા ખર્ચ્યા છે, હું ધક્કા ખાધા છે, બધા નિષ્ફળ. શિખાય વૌષટ ચોટી માથે કેજો, હે ભગવાન, અમારા પગની પેનીથી કરી માથાની શોધ ચોખ્ખું પવિત્ર.
પવિત્ર.
બાપા, એ વિચલિત થઈ.
બે હાથ આ રીતે આંગળી પૂજા કરે, ખબર પડે દીકરાઓ કેમ થયો. ઓમ સ્વામિનારાયણાય કે જય ભગવાન, અમારા હાથથી અત્યાર સુધીમાં નાના મોટા, જાણતા અજાણતા જેટલા પાપ થયા હોય બધા પાપનો નાશ કરજો. અમારા હાથને હવે કનિષ્ઠ નાની આંગળી ટચલી બે હાથ એ થશે, વાંધો નથી. બે હાથ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. કનિષ્ઠિકાભ્યામ. અમે અંતકાળ સુધી તમારા દર્શન કર્યા કરીએ, અમને જગત ન દેખાય, પણ હે જગતના નાથ, આ આંખથી તમે અખંડ દેખાતા રહેજો, એવી અમારી આંખને પવિત્ર કરજો અને આંખના પાપનો. સરસ્વતી, નર્મદા, સિંધુ સરોવર, નારાયણ સરોવર, હમી સરોવર, થેમ્સ નદી. બપડાર કરશે પાછી જાશો કે પાણી અમારા પીઓ છે, નામ ક્યાં લેતા નથી હો. એટલે મોટી બધી નદીઓ નવસો નવ્વાણું, એમાં મોટી નદી સાત, ગંગા, જમના, ગોદાવરી, સરસ્વતી. મુદ્રા આવી ધ્યાન મુદ્રા.
આમ આંખને ચડાવો ને દોઢે.
આ ચાર આંચળ ગાયના થઈ જાય, આમ રાખો, જરા આમ કરો, પછી આ છેલ્લી બે આંગળી અહીંયા.
ડાબા હાથ ઉપર જમણો હાથ. ભાઈ, બે અંગૂઠા લાવો.
પાણીમાં માછલું કેમ હાલે? મત્સ્ય મુદ્રા. ચાલો ભાઈ, એક નથી બીજું કરો. માછલાનું. ઓમ વરુણાય નમઃ. ઓમ વરુણાય નમઃ. પવિત્ર વસ્તુ આવી હોય તો પવિત્ર થઈ જાય હો. જમણાથી પાણી છાંટવાનું ચારે બાજુ. સાંગતો વિવા યન મરે પુંડરીકાક્ષ સંભાયા શુચિ. હાથ જોડી રાખો. નમો નમસ્તે પાદપાણી નમો ભવનયા ભુજ વરુણ સાંગ પરિવાર પ્રિયતા ધર્મનંદન વિચિંતયે. હાથમાં ફૂલી પાંખડી રાખો. ચાલો બેનન કઈ અમારી તુલસીના પાન તોડી દેજો થોડા ગણેશ અમારી પચીસ પચાસ સો પાન. વિષ્ણુર ભવભયહરમ સર્વલોકૈકનાથમ ઓમ હરિકૃષ્ણાય નમઃ. આવાહનમ આસનમ પાદ્યમ અર્ઘ્યવાસનાનમ વસ્ત્રમ યજ્ઞોપવીતમ ગંધાગત પુષ્પાણિ સમર્પયામિ નમઃ. ઓમ રૂકમણ્યై નમઃ, સત્યભામાય નમઃ, જામવંતી નમઃ, કાલિન્દ્રી નમઃ. પુષ્પાંજલિમ સમર્પયામિ. ચાલો વોલેન્ટિયર બહેનો, બધા પાસેથી ફૂલ લઈ લ્યો. વોલેન્ટિયર બહેનોને હાજર રહેવાનું બહુ કામ પડશે તમારું, અને તમારી સેવા છે ને બહુ મુખ્ય લેખાશે. બધા પાસે ફૂલ લઈ લ્યો. ડીશ તો ડીશમાં લઈ લો ને ખોબામાં લઈ લો. બધા એકબીજા ફૂલ ભેગા કરી લ્યો. હે આવી ગયા? હા હા. આટો રાખી ભગવાનને બે હાથે વધાવી લો પાણીથી. કરોત વર્તનાર્થે ગંધમ સમર્પયામિ નમઃ. ગંધમ સમર્પયામિ નમઃ. ગંધાય પુષ્પાણિ સમર્પયામિ નમઃ. વિશેષ અર્ઘ્યમ. ચાલો હાથમાં એક ફળ રાખો, બાકી બધા હાથ અડાડજો એકબીજાને. એનામાં ચંદન ચોકારું પુષ્પ રાખી દો. ચંદન ચોકારું પુષ્પ રાખી દો. આરતી વાટું આવી છે તો અમારું કામ સફળ કરજો એવી તમારી પ્રાર્થના કરી. તમે મોટા માવતર છો ને અમે તો નાના છોકરાઓ છીએ, એમ જાણી કાંઈ પણ યજ્ઞમાં ભૂલ ચૂક દોરાવરી દોષ અપરાધ થાય તો માફ કરજો, રાજી રહેજો. અને જેના માટે અમે આવ્યા છીએ અમારું કાર્ય સફળ કરી અમારા પરિવાર સહિત, અમારે એકનું નહીં, અમારા પરિવાર સહિત છોકરાઓ જે વિદેશમાં બેઠા ચરણે શીશ ધર્યાથી, ચરણે શીશ ધર્યાથી દુઃખ નાખ્યા એ નારાયણ વિનાશી પ્રભુ કરતા એ અણસઠ તીરથ ચરણે, અણસઠ તીરથ ચરણે કોટી ગયા તરશે આય અવતર કરુણ બહુ કીધી મુક્તાનંદ ગયે મુક્તિ, મુક્તાનંદ ગયે મુક્તિ. આપણી સત્ય દેવતા અષ્ટ પણ તૈયાર રહેજો. છે કે નથી ભાઈ ગયા કરી કરવા દે કે જે હે ભગવાન, અમે ભસ્મના પાણીથી નાહીએ છીએ. અગ્નિમાં બધી વસ્તુ બળીને ભસ્મ થાય છે, તેમ આજે અમારા અનેક જન્મથી અત્યાર સુધીના જેટલા પાપ થયા હોય એ આ ભસ્મની પેઠે બધા બાળીને ભસ્મ કરજો. અડધું પાણી તમારા પતિના માથે રેડજો, અડધું તમારા માથે રેડો. બોલો સ્વામિનારાયણ ભગવાન કી. બે હાથે, બે હાથે રેડજો. પછી લુચ્ચાઈ ન કરતા, છોરા મારે બધું રેડજો, બધું ન રેડો તો તમે રેડો, પછી આમાં બધું રેડો, રેડી દો, રેડી દેવાનો, બીજો આવશે પણ કઈ વાંધો નથી. એ પછી તમને પોતે સાફ કરી દેશે, એનું કામ છે. હાલો હવે બીજી વાર બીજું પાણી દો. જય.
રેડો. ચાલો, બે સ્નાન થયા. હવે આવશે ગૌમૂત્ર. ચાલો, વળી પાણી લેતા આવો. શાંતિ શાંતિ રહો. દેવની જય. ચાલો, હવે ચોથું સ્નાન આવશે, ગાયનું છાણ.
હાલો પાણી લઈ જાઓ. હવે હવે જો ચોથું સ્નાન ગાય.
ખૂબ પવિત્ર કર્યું. તો આજે અમે ગાયના છાણથી સ્નાન કરીએ છીએ. અમારા અનેક જન્મથી અત્યાર સુધીના બધા પાપનો નાશ કરજો. ગાયના છાણને એવું પવિત્ર કર્યું એવું અમારું જીવન એકદમ જય. હવે ગાયના પગની રજ આવશે, પાંચમું સ્નાન.
હવે ગાયના
ગાયના પગની રજ, એનો નાશ કરજો અને ગાયના પગની રજની જેમ અમારું જીવન એકદમ પવિત્ર કરજો. બોલો ઘનશ્યામ મહારાજની. હવે આવશે અનાજ. અનાજમાં પવિત્ર ભગવાને કયું અનાજ કર્યું? જવ. ભગવાન જવમાં વધુ રહ્યા. હવે જવના પાણીથી નાહવાનું. ત્યારે જવનું પાણી ભગવાન કી. હવે આવશે સાતમું સ્નાન. ફળ ફળથી નાહવાનું. હવે આઠમું સ્થાન આવે છે દર્ભનું પાણી, દાબડો. પાણીનું પાપ એ વાચિક પાપ અને ત્રીજું પાપ માનસિક. આખા દીમાં સારા વિચાર તો આવતા, પણ એકાદો ખરાબ વિચાર તો આવે ને આવે. એ મનમાં ખરાબ વિચાર આવી પાપ લાગુ માનસિક. તો આ દરબના પાણીથી ત્રણ દેવ છે, બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ, આપણા ત્રણ જાતના પાપનો નાશ કરશે, કાયિક, વાચિક અને માનસિક. કે જો હે ભગવાન, દર્ભના પાણી દર્ભમાં હવે નવમું સ્નાન. હવે આવે છે સોનાનું પાણી. જય. છેલ્લું સ્નાન આવે છે ગંગા. ગંગાજી છે. જય. તમે નાખો નથી નાખે, છોરાને નવડાવો. તમે એક વાર રેડ્યું નથી. તમે બધા બીજો જગતમાં આને જ લોકો રેડો છો. બધા કાણામાંથી પાણી પડવું જોઈએ. બોલજો ગંગા જમના, ખાલી મોઢે મુગે મુગે ન નવડાવજો હો. ચાલો, ગંગામાં નાજો, માં નાજો, કાવેરીમાં નાજો, ગેલા નદીમાં નાજો. હવે તમારા માટે બિંદુ સરોવરમાં નાજો, માન સરોવરમાં નાજો, પંપા સરોવર નાજો, નારાયણ સરોવરમાં નાજો અને અમી સરોવરમાં ખૂબ નાજો. બાપા, હવે બીજાને બીજાને ચાયણી દેતા આવો. આમ બાજુમાં દેતા આવો બધાને. એ ચાયણી બધાને દો, પતિને નવડાવો, તમે નાજો.
ગંગા, જમના, ગોદાવરી, સરસ્વતી નામ લેજો પાછા. હો, અવાજ થોડો કરો, નામ બધું લ્યો. ગંગા, જમના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, ગેલા નદી. ખૂબ નાજો નાજો ભગવાન. આ તમને પતિને રોજ નવડાવવા છે, આરામ જો નવડાવો છો એટલે આજે તમારું એક દીમાં બધું વધી ગયું. આજે પતિની સેવા છે, એકદમ સાફ કરી દો. સમય શ્રી પતયે નમઃ. કે જો હે ભગવાન, પતિ અમારા બ્રહ્મા પગે લાગીએ છીએ. લગ્ન કર્યા પછી અત્યાર સુધી કઈ સેવા મધુરા રહી? પતિના પગમાં ચરણોમાં પાણી દંડવત કરો તો અત્યાર સુધીમાં ઘણા બહુ અપરાધ થઈ તો બધા પાપ થઈ જશે. પેલા તો તમારા પતિ અને પછી પરમાત્મા. પતિને રાજી કર્યા વગર પરમાત્મા રાજી ન થાય. છોકરાના પાણીથી નાયા, દેહ શુદ્ધિ કરી. હવે તમારી પાસે અત્યાર સુધીમાં જેટલા પાપ થયા હોય એની અમે ક્ષમા માગીએ છીએ. નાનપણમાં, બાલપણમાં, હાલતા, સૂતા, ખાવાના, પીવાના, અમારા માવતરને કઈ દુઃખ દેવાઈ ગયું હોય, આવા અમારાથી પાપ થયા હોય, અમારા પતિની સેવા ન થઈ હોય, પતિને કોઈથી ગાળ દેવાઈ ગઈ હોય, કડવા વેણ કહેવાઈ ગયા હોય, સેવામાં અધૂરા રહી ગયું હોય, અમારા માવતર જેવા સાસુ સસરાને પણ દુઃખ દેવાઈ ગયું હોય, આવું અમારાથી કાંઈ પણ પાપ થયું હોય, ન ખાવાનું ખવાઈ ગયું હોય, ન પીવાનું પીવાઈ ગયું હોય, લસણ ડુંગળી ક્યાંથી પણ વ્યસન ન રાખજો. આવ્યા છો પવિત્રતાથી કરજો તો આપણા પૈસા મહેનત બધું લેખે લાગશે. જેટલા પવિત્ર એટલા ભગવાન રાજી થશે. મોઢું પવિત્ર છે, ખાવો પીવો નહીં, બ્રહ્મચર્ય વ્રત પાળજો. હો, આ રોજના કપડા ધોયેલા પહેરવાના, એને એ કપડા આજ ઉતારે વળી કાલ પહેરી એમ ન કરજો. સાટી રોજ મજાની નવી પહેરજો. અને એક કામ કરજો મારા દીકરા, ધોતિયું પહેરી આવજો. હે, આપણે ભગવાને પૂજામાં લખ્યું છે કે સીવ્યા વગરનું કપડું પહેરવાનું, હે, યુનિફોર્મ છે. આપણે કાં તો ધર્મનું કામ કરવું નહીં, કરવું તો શ્રદ્ધા, વિધિ અને પ્રેમથી કે આપણું બધું લેખે લાગે. હે, એક દી તમને કંટાળો આવશે, પછી તમને યુનિફોર્મ એવો ગમી જશે, તમને ઉતારવાનું મન ન થાય. અને નહીં આવડે તમે તમને પહેરાવી દે. પણ એટલી એટલી મહેરબાની તમે કરજો કે તમે એવડા ખર્ચા કરીને આવ્યા છો તો ધોતિયું ખાસ પહેરજો. પીતાંબર છે, ધોતિયું છે, તમે જરાય શરમ ન રાખજો. આપણે ખરાબ કામ કરવામાં શરમ રાખવી, આ તો ભગવાનને રાજી કરવા આવ્યા છીએ, તો એ ધોતિયું પહેરીને આવજો. હો, અને રોજ ચાર પરિક્રમા પૂરી ને સાંજ સુધી હે આમથી કરીને.
એકદમ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન, સ્વામિનારાયણ રે કે જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન, સ્વામિનારાયણ રે કે જય સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન સ્વામી નારાયણ રે, કે જય સ્વામી નારાયણ.
સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન સ્વામિનારાયણ કે જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન સ્વામી નારાયણ રે, કે જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન સ્વામિનારાયણ કે જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન સ્વામી નારાયણ રે, કે જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન સ્વામિનારાયણ કે જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન સ્વામી.
સ્વામિનારાયણ રે કે જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 હે સ્વામિનારાયણ ભગવાન, કોટી બ્રહ્માંડના ભગવાન સ્વામિનારાયણ રે કે જય સ્વામિનારાયણ.